પ્રકરણ ૬. અભયે તેના પપ્પા અને મમ્મીને દિલાસો આપ્યો અને મનોમન નક્કી કરી લીધું કે હવે તેણે અહીંથી એક પણ ડગલું પાછળ ભરવાનું નથી. તે તેના પરિવારને ફરીથી તેમની ખોવાયેલી પ્રતિષ્ઠા પાછી અપાવવા માંગતો હતો. બીજા દિવસે સવારે તે તેના પપ્પા પાસેથી મોટા કાકાના નવા ઘરનું સરનામું લઈને ત્યાં જવા માટે નીકળ્યો. તેને ખબર હતી કે રાકેશભાઈએ પોતાની લાલસાને સંતોષવા માટે વૈભવી જીવન બનાવ્યું હશે. જ્યારે તે તેના મોટા કાકાના નવા અને ભવ્ય ઘર પાસે પહોંચ્યો ત્યારે તે ચોંકી ગયો. જે ઘરની આસપાસ 20 વર્ષ પહેલા સાદગી હતી તે હવે આધુનિક અને ભવ્ય દેખાતું હતું. ઘરની બહાર એક મોંઘી કાર ઊભી હતી અને ઘરના દરવાજે એક સુંદર બગીચો બનાવવામાં આવ્યો હતો. આ બધું જોઈને અભયના મનમાં એક અજીબ ભાવના જાગી. એક બાજુ તેનો પરિવાર ગરીબી અને સંઘર્ષમાં જીવી રહ્યો હતો, જ્યારે બીજી બાજુ તેના જ મોટા કાકાએ તેમની સંપત્તિનો ઉપયોગ કરીને વૈભવી જીવન બનાવ્યું હતું. અભયે ઘરના મુખ્ય દરવાજા પાસે જઈને બૂમ પાડી. તરત જ એક યુવક બહાર આવ્યો. તે બીજો કોઈ નહીં પણ રાકેશભાઈનો મોટો દીકરો મોહિત હતો. મોહિત હવે એક સફળ અને આધુનિક ઉદ્યોગપતિ જેવો દેખાતો હતો. તેના પહેરવેશ અને વાણીમાં ઘમંડ સ્પષ્ટ દેખાતો હતો. તમારે કોને મળવું છે? મોહિતે અજાણ્યા સ્વરે પૂછ્યું. અભયે સ્તબ્ધ થઈને મોહિત સામે જોયું. હું અભય છું. મોહિતે અભય સામે ધ્યાનથી જોયું, પણ તેને કંઈ યાદ ન આવ્યું. અભય, સોરી, મને નથી લાગતું કે હું તમને ઓળખું છું. તમે અહીં શું કામ માટે આવ્યા છો? મોહિતની આંખોમાં રહેલી અજાણતા અને ઘમંડ અભયને સીધી તેના હૃદયમાં વાગી. 20 વર્ષ પહેલા જે ભાઈ તેની સાથે રમતો હતો, ઝઘડતો હતો, તે આજે તેને ઓળખતો પણ ન હતો. તે જ સમયે રાકેશભાઈનો નાનો દીકરો પાર્થ પણ બહાર આવ્યો. પાર્થનો ચહેરો હજુ પણ નમ્ર લાગતો હતો, પરંતુ તે પણ અભયને ઓળખી શક્યો નહીં. આપણે નાના હતા ત્યારે સાથે રમતા હતા, અભયે રડમસ અવાજે કહ્યું. હું નરેન્દ્ર કાકાનો દીકરો અભય છું. મોહિતે એક વ્યંગ ભર્યું સ્મિત કર્યું. ઓહો, તમે નરેન્દ્ર કાકાના દીકરા? મને નથી લાગતું કે અહીં તમારા જેવા કોઈ રહે છે. અને જો તમે એવું કહેતા હોવ કે તમે અમારા ભાઈ છો તો તમે ખોટા છો. અમારા પરિવારમાં કોઈ એવા નબળા માણસો નથી.
આ શબ્દોએ અભયને વધુ દુઃખ પહોંચાડ્યું. તેને સમજાયું કે રાકેશભાઈએ માત્ર સંપત્તિ જ નહીં, પણ તેમના બાળકોના હૃદય પણ છીનવી લીધા છે. તેમના બાળકો માટે પૈસા અને સફળતા જ બધું હતું, સંબંધોની કોઈ મહત્વ ન હતું. મોહિતના વ્યંગભર્યા શબ્દો સાંભળીને અભય સ્તબ્ધ થઈ ગયો. તેના મગજમાં તેના મોટા કાકાના શબ્દો ગુંજી રહ્યા હતા કે અમારા પરિવારમાં કોઈ એવા નબળા માણસો નથી. આ શબ્દો માત્ર મોહિતના નહીં, પરંતુ તેના આખા પરિવારની માનસિકતાનું પ્રતિબિંબ હતા. અભયે મોહિતને કહ્યું, તમે કદાચ ભૂલી ગયા હશો, પણ હું એ જ અભય છું જેની સાથે તમે બાળપણમાં રમતા હતા. મોહિતે પોતાના ખંભા ઉલાળ્યા. ભૂતકાળમાં કોણ કોની સાથે રમ્યું એનાથી કોઈ ફરક નથી પડતો. આજના સમયમાં માત્ર એ જ સંબંધો ટકે છે જેમાં કંઈક ફાયદો હોય. મને નથી લાગતું કે તમારી પાસે એવું કંઈ છે જેનાથી અમને કોઈ ફાયદો થાય. તો મહેરબાની કરીને અહીંથી જાઓ, અમે વ્યસ્ત છીએ. મોહિતનો ઘમંડ અને વૃદ્ધ વર્તન જોઈને અભયનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તે ત્યાંથી કંઈ પણ બોલ્યા વગર પાછો ફર્યો. પાછા ફરતા રસ્તામાં તેના મગજમાં તેના મોટા કાકા રાકેશભાઈ, તેમના પુત્રો મોહિત અને પાર્થ અને તેમના આખા પરિવારના ચહેરાઓ આવી રહ્યા હતા. તેને લાગ્યું કે રાકેશભાઈએ માત્ર તેમના પરિવારની સંપત્તિ જ નહીં, પરંતુ તેમના સંબંધો અને તેમના પુત્રોના હૃદય પણ છીનવી લીધા હતા. અભય પોતાના નાના ભાડાના મકાનમાં પાછો ફર્યો, જ્યાં તેના પપ્પા, મમ્મી અને કાકા કાકી બેઠા હતા. અભયનો ચહેરો જોઈને તેઓ સમજી ગયા કે કંઈક ખોટું થયું છે. શું થયું બેટા? નરેન્દ્રભાઈએ ચિંતાથી પૂછ્યું. અભયે પોતાના પપ્પાને બધી વાત કહી. તેના મોટા ભાઈ મોહિતે તેને કેવી રીતે ઓળખવાની ના પાડી અને તેના પરિવારનો ઘમંડ કેટલો વધી ગયો છે. આ વાત સાંભળીને નરેન્દ્રભાઈ અને જયેશભાઈ પણ દુઃખી થયા. નરેન્દ્રભાઈએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બેટા, મને ખબર હતી કે આ જ થશે. જે માણસ પૈસા માટે પોતાના ભાઈને ઘરની બહાર કાઢી મૂકે તેના માટે સંબંધોનું કોઈ મહત્વ નથી હોતું. તેમનો ઘમંડ પૈસા સાથે વધી ગયો છે. અભયે મન મક્કમ કર્યું. તેણે નક્કી કર્યું કે તે હવે વધુ સમય બગાડશે નહીં. તેણે તેના પિતાને કહ્યું, પપ્પા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હું અત્યાર સુધી ભ્રમમાં જીવી રહ્યો હતો કે તમે લોકો ખુશ છો. હવે હું મારા ગામની માટીની મહેકને ફરીથી જીવંત કરીશ અને તે ત્યારે જ થશે જ્યારે આ ઘર અને આ જમીન આપણી પાસે પાછી આવશે.
આ વાત સાથે અભયના જીવનમાં એક અધ્યાય શરૂ થયો. તે જાણતો હતો કે તેનો રસ્તો સરળ ન હતો. એક બાજુ તેનો શક્તિશાળી, ઘમંડી અને આર્થિક રીતે સમૃદ્ધ પરિવાર હતો અને બીજી બાજુ તેનો પોતાનો પરિવાર, જે ગરીબી અને સંઘર્ષમાં જીવી રહ્યો હતો. આ સંઘર્ષ માત્ર સંપત્તિ માટે ન હતો, પરંતુ ગૌરવ, ન્યાય અને પરિવારની માનની લડાઈ હતી. અભયે નક્કી કર્યું કે તે તેની હોશિયારી, તેની મહેનત અને તેના આધુનિક જ્ઞાનનો ઉપયોગ કરશે. તે જાણતો હતો કે તેને કાયદાકીય લડાઈ પણ લડવી પડશે. તે કદાચ એકલા હાથે આટલું મોટું યુદ્ધ જીતી શકે તેમ ન હતો. તેને કદાચ કોઈની મદદની જરૂર પડશે. મોહિતના શબ્દોએ અભયને અંદરથી હચમચાવી નાખ્યા હતા. તે પાછો ઘરે આવ્યો, પણ તેના મનમાં શાંતિ ન હતી. તેને લાગ્યું કે તેના માતા પિતાએ તેના માટે જે બલિદાન આપ્યું હતું તે હવે વ્યર્થ ન જવું જોઈએ. તેને નક્કી કર્યું કે તે હવે આ શહેરને બદલી નાખશે. તે માત્ર પૈસા કમાવા માટે નહીં, પણ ન્યાય માટે લડવા આવ્યો હતો. અભયે તેના પપ્પા નરેન્દ્રભાઈ સામે જોયું અને કહ્યું, પપ્પા, હું અમદાવાદ પાછો જઈશ. મારે મારી નોકરી શરૂ કરવી પડશે, પણ હું પાછો ફરવાનો છું, પણ કંઈક અલગ રીતે. નરેન્દ્રભાઈએ ચિંતા સાથે કહ્યું, બેટા, તને આટલા દુઃખ પછી અમે ફરીથી તારાથી દૂર મોકલવા નથી માંગતા. પપ્પા, હું તમારાથી દૂર નથી જઈ રહ્યો, પણ આપણા માટે કંઈક કરવા જઈ રહ્યો છું, અભયે સમજાવ્યું. રાકેશભાઈએ જે કર્યું છે તેની સામે લડવા માટે આપણે પાસે પૈસા અને તાકાત હોવી જોઈએ. હું અમદાવાદમાં નોકરી કરીશ અને પૈસા બચાવીશ. હું કાયદેસર રીતે લડીશ. આ લડાઈ માત્ર જમીન માટે નહીં, પણ આપણા ગૌરવ અને આપણા સંબંધો માટે છે. અભયનો આ મક્કમ અવાજ સાંભળીને નરેન્દ્રભાઈ, ગીતાબેન, જયેશભાઈ અને મંજુલાબેનની આંખોમાં એક નવી આશા પ્રગટી. તેમને લાગ્યું કે તેમનો પુત્ર હવે મોટો થઈ ગયો છે અને તે પોતાના પરિવારની જવાબદારી ઉઠાવવા માટે તૈયાર છે. અભય, અમે તારી સાથે છીએ, ગીતાબેને ભાવુક થઈને કહ્યું. પણ તારું ધ્યાન રાખજે, રાકેશભાઈ ખૂબ જોખમી છે. ચિંતા ન કરો મમ્મી, અભયે હસીને કહ્યું. હવે હું એ નાનો બાળક નથી. હું પાછો આવીશ ત્યારે રાકેશભાઈને તેમના કર્મોની સજા જરૂર મળશે. હું તેમને બતાવીશ કે પૈસાથી બધું નથી ખરીદી શકાતું. આમ અભયે પોતાના પરિવારને દિલાસો આપ્યો અને એક નવી યોજના સાથે અમદાવાદ પરત ફરવાનો નિર્ણય લીધો.
તેના મનમાં હવે કોઈ અસ્પષ્ટતા ન હતી. તે જાણતો હતો કે તેનો રસ્તો સરળ ન હતો, પરંતુ તે હવે એકલો ન હતો. તેની પાસે તેના પરિવારનો પ્રેમ અને આશીર્વાદ હતા અને તેના હૃદયમાં બદલો લેવાની આગ હતી. તે હવે માત્ર એક સફળ એન્જિનિયર નહીં, પણ તેના પરિવારના સપનાઓનો રક્ષક બનવા જઈ રહ્યો હતો. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે તે કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.